આજે તો ચોટીલા ધજા ચડાવવા ગયા. તો શું કે મિત્રો, મોજમાં ને? સવારમાં અમે બધા તૈયાર થઈને નીકળી ગયા હતા ચોટીલા જવા માટે. તો ફાઇનલી ચોટીલા પહોંચી ગયા અને ગાડી પાર્ક કરીને નીકળી ગયા હતા મંદિર તરફ જવા માટે. અને એક તો મને પગે એવા લપકારા મારે, કેમ કે કાલ નકટીયા વાળા મેલડીમાં ચાલીને ગયો હતો. આવી ગયા મંદિર પાસે ને સાગર કાકાને એમને મઢ ઉપર ધજા ચડાવવાની હતી. મંદિર પાસે આવીને ધજાની પૂજા કરી અને હાર ચડાવ્યો. પછી દાદાએ સરસ મજાનો ચાંદલો કરી દીધો મને. ફાઇનલી ધજાને ફૂલનો હાર લગાડી દીધો છે ને હવે વાતે ગાતે જઈશું આપણે મંદિરે. ત્યાં તો આપણને આપણા ફોલોવર મિત્રો ભેગા થઈ ગયા. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહીજો. પછી ધજાને વાતે ગાતે લઈને નીકળી ગયા હતા આપણે મંદિરે જવા માટે. અને મમ્મીએ માતાજીનું સત્તર માથે લીધું, પછી મેં તે માતાજીનું સત્તર માથે લીધું અને પછી આપણે ધજાને લઈ જવાનો આપણે લાભ લીધો. ફાઇનલી મંદિર પાસે આવી ગયા અને જો જોરદાર મંદિર બને છે ને, હવે તો કામ પતવા આવ્યું છે. અને પછી પપ્પાએ અને સાગર કાકાએ ધજા ઉપાડવાનો લાભ લીધો. અને મિત્રો, ધજાની વાત કરું તો બહુ મોટી ધજા હતી, 52 ગજની ધજા ચડાવવાની હતી. પછી અંદર આવીને આપણે ધજાની પૂજા કરીને માતાજીને નવું સત્તર ચડાવ્યું અને સરસ મજાના માતાજીના આપણે દર્શન કર્યા. તમે દર્શન કરી લ્યો. અને માતાજીનો મઢ એવો લાગે કે એક ધાર્યું જોયા જ કરી, એટલો સરસ મઢ બનાવ્યો હોય. ત્યાં તો આ બધા આપણો વિડીયો જોયો તો બસ ત્યારે આવો નવો સપોર્ટ કરતા રહીજો. અને આ બધા તો મંદિરની બહાર આવીને ઉભા રહી ગયા હતા ધ્વજાના દર્શન કરવા માટે. ફાઇનલી ધ્વજાના દર્શન કરીને પછી આ બધાને લઈને નીકળી ગયો તો ચોટીલાનો ડુંગર ચડવા માટે. પપ્પાને એ બધા તો નીકળી ગયા હતા જ્યાં નવચંડી યજ્ઞ હતો ત્યાં જવા માટે. અને આ બધાને સાચવવાની જવાબદારી મને આપી દીધી હતી. અને પછી શ્રીફળ ને અગરબત્તી લઈને ડુંગર ચડવાનું ચાલુ કર્યું. જોકે થાક તો લાગ્યો હતો મને, કેમ કે કાલ રાતે હું મેલડીમાં હાલીને ગયો હતો ને રાત્રે 2 વાગે હું તો સવારમાં 6 વાગે ઉઠવાનું. પણ માતાજીના સ્થાને આવ્યા અને આપણે દર્શન કરવા જઈને એવું તો બને નહીં. તો ફાઇનલી બ્રેક લેતા લેતા આપણે મંદિરે પહોંચી ગયા. અને આજે આપણે વહેલા આવ્યા હતા એટલે બહુ ગર્દી નહોતી, એટલે સરસ મજાના માતાજીના દર્શન થયા. પછી મેલડી માતાજીના અને ભૈરવ દાદાના દર્શન કરીને શ્રીફળ વધારીને પાછા લાગી ગયા હતા નીચે ઉતરવા માટે. નીચે ઉતરતા તો વાર નથી લાગતી. પછી કાર લઈને નીકળી ગયા હતા આપણે આશ્રમે જવા માટે. તો ફાઇનલી પહોંચી ગયા આપણે આશ્રમ ને અહીંયા તે ધજાની પૂજા રાખી હતી, નવચંડી યજ્ઞ રાખ્યો. તો સાગર કાકા અને નૈનેશ કાકા પાસે થોડીક વાર આપણે બેઠા અને પછી નીકળી ગયા હતા ઘરે જવા માટે. અને કાર પપ્પાને આપણે હાંકવા આપી દીધી, કેમ કે મારે એડિટિંગ કરવાનું હતું, એટલે એડિટિંગ થઈ જાય તો ઘરે જઈને હુવા મળે ને.